50 વર્ષીય શિક્ષકની હેવાનિયત. 4 વર્ષની બાળકીને છાતી પર 8 બચકા ભર્યા, બે જગ્યાએ લોહી ગંઠાઈ ગયું. માતાએ દર્દથી કણસતી દીકરીને પૂછતા શાળાના શિક્ષકે છેડતી કર્યાનો ભાંડો ફૂટ્યો. રૂમ વાળવાના બહાને મોકલ્યા બાદ બીજી બાળકીઓને બહાર હાંકી કાઢી કૃત્ય. ગળામાં નખ માર્યા શિક્ષકની ધરપકડ. ખેડા જિલ્લાના કઠલાલમાં ફરી એકવાર શિક્ષકની ગરિમાને અને સન્માનને લાંછન લગાવે તેવી ઘટના સામે આવી છે. શાળામાં ધોરણ 4માં અભ્યાસ કરતી બાળકીને રૂમની સફાઈ કરવા મોકલી બાદમાં તેની સાથે શારીરિક અડપલા કરી તેને ઈજા પહોંચાડનાર 50 વર્ષીય મુસ્લિમ શિક્ષકની હાલમાં કઠલાલ પોલીસે ધરપકડ કરી. ખેડાના કઠલાલ તાલુકામાં વિધર્મી શિક્ષકની હેવાનિયત આવી સામે. ધોરણ 4માં ભણતી 9 વર્ષની કિશોરીને શારીરિક અડપલા કરતા મચી ચકચાર. સમગ્ર મામલો પહોંચ્યો કઠલાલ પોલીસ સ્ટેશન. પોલીસે ગુનો નોંધી આરોપી શિક્ષક સૈયદ અખ્તર અલીની કરી ધરપકડ. 50 વર્ષીય વિધર્મી શિક્ષકે 9 વર્ષની દીકરીને અડપલા કરતા ગ્રામજનોમાં રોષ. ગ્રામજનોની સાથે હિન્દુ ધર્મ સેનાના આગેવાનો પણ પહોંચ્યા પોલીસ સ્ટેશન. નરાધમ શિક્ષકને નોકરીમાંથી બરતરફ કરી અને તેનું ઘર તોડી પાડવા માટે કરાઈ માંગ. અહેવાલ સંજય ચુનારા, ખેડા.
કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં શાળાના ભણતી, ધોરણ ચોથામાં ભણતી દીકરી, જેની ઉંમર 9 વર્ષની પર એકાદ મહિનો છે, તે ગઈકાલે શાળામાં ગયેલી ત્યારે શાળાના શિક્ષક અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે, કે જેની ઉંમર 50 વર્ષની છે આશરે, તેણે એની સાથે છેડતી કરેલી અને શારીરિક અડપલા કરેલા, જે બાબતે કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ 75(1)(1) અને પોક્સો અધિનિયમ એક્ટની કલમ 7, 8, 9M, 9F અને 10, 12 મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પોલીસે કોર્ડન કરી લીધેલ છે અને પૂછપરછ ચાલુ છે અને યોગ્ય પુરાવા મેળવી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની કોઈ પૂછપરછ થઈ હશે? આવું કૃત્ય કરવા પાછળનું કારણ કઈ જાણવા મળ્યું?
આરોપીની પૂછપરછ ચાલુ છે અને જે કોઈ કારણ હશે કે જે કોઈ વિગત આવશે તેનો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
અહીંયા છોકરા બાળકો જે નાની નાની છોડીઓ અહીંયા 1થી 5 ધોરણની અંદર ભણવા આવે છે, મથુરપુરા, બગડોલ મથુરપુરા, તો એ છોકરીઓનો એમ કે કચરો વારવાના બહાને બાજુનો ખંડેર રૂમ છે એ આગળ લઈ જઈને આ શિક્ષક અખ્તાર કરી નામ છે, પીઠાઈનો રહેવાસી છે અને એ શારીરિક રીતે નાની નાની છોકરીઓનો એમ કે એ અડપલો કરે અને આવું અનેક વખત બન્યું. એના માફીપત્રો પણ બગડોદ પ્રાથમિક સ્કૂલની અંદર લખેલા છે. તેમ છતાં હજુ પણ આ ભાઈ ભૂલ્યો નહીં. એ અત્યારે એ છોકરીની હાલત ગંભીર છે અને દવાખાને છે અને પોલીસ સ્ટેશનમાં એના એમ કે પોલીસ ફરિયાદ કરી છે.